તો રેલવે ભરતીમાં કૌભાંડ મુદ્દે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. સીબીઆઈની ટીમે અલકાપુરીમાં આવેલ ધનરાજ જ્વેલર્સમાં ચેકિંગ કર્યું. રેલવે અધિકારી અંકુશ બસનને સાથે રાખીને ચેકિંગ કરવામાં આવ્યું હતું.
મેં મેં સ્ટાફ છું, મારે કોઈ
હા, વાંધો નહીં. તમારે તમને તમને જે જાણકારી છે અમને જોઈએ છે. કાલે આવ્યા હતા? કેટલા વાગે આવ્યા હતા?
મને કંઈ જાણકારી નથી.
તમે અહીંયા હતા ને? તમે કીધું કે આવ્યા હતા કાલે.
હા, આવ્યા હતા ખરા, પણ શું થયું મને ખબર નહીં.
કેટલા વાગે આવ્યા હતા એ લોકો?
ખબર નહીં, મેં ટાઈમ નહીં જોયો.
તમે કીધું ને કે બપોરે આવ્યા હતા, પછી રાત સુધી પૂછપરછ થઈ છે.
એક્સક્યુઝ મી, મારા સર આવે પછી આપ જે હશે તમે વાત કરી લેજો.
અહીંથી એમને અહીંથી સોનું લીધું તું અધિકારીઓએ, રેલવે અધિકારીઓ, ઉમેદવારો? શું શું પૂછપરછ શું થઈ છે રાત્રે?
સોરી, મને નહીં ખબર, મને કશું નહીં નહીં ખબર.
તમારે તમારા સાહેબ ક્યાં છે?
મારા સાહેબ બહાર છે,
તો એ ક્યારે આવશે?
સાંજે આવશે.
એ કાલે હતા જ્યારે અધિકારીઓ આવ્યા ત્યારે સાહેબ હતા તમારા? તમારા સાહેબ હતા? ખાલી એટલું જાણવું છે અમને. રાજેન્દ્રભાઈ હતા? રાજેન્દ્ર લાડલા?
હા, હતા હતા.
તો શું થયું એમને શું પૂછ?
એ પહેલાં નહોતા, પછી આવ્યા.
ઓકે, કેટલા વાગ્યા સુધી આવ્યા? કેટલા વાગ્યા સુધી અધિકારીઓ હતા?
સોરી, મારે પ્લીઝ મારી
અરે પણ અમને એ જાણવું છે કે કેટલા વાગ્યા સુધી હતા. ડિટેલ બાકી નથી જાણવી. શું કેટલા વાગ્યા સુધી અધિકારીઓ અહીંયા આવ્યા હતા?
મને ખબર નહીં, મેં ટાઈમ નહીં જોયો.
અને હવે વાત કરીએ વિધાનસભાના બજેટ સત્રની.